સાંતલપુર તાલુકાના દૈસર ગામે યોજાયો પશુ આરોગ્ય મેળો. પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને જિલ્લા પંચાયત પાટણ સંચાલિત પશુ દવાખાના સાંતલપુર જિલ્લામાં જિલ્લા પશુપાલન અધિકારી શ્રી ડૉક્ટર BM સરગરાના માર્ગદર્શન હેઠળ સાંતલપુર તાલુકાના દૈસર ગામે પશુ આરોગ્ય મેળો, ઊંટોમાં ફીટસરા વિરોધી રસી, ખસ વિરોધી સારવાર કેમ્પનું આયોજન થયું, જેમાં ઘેટા બકરાઓમાં કૃમિનાશક દવા પીવડાવવાના મેગા કેમ્પનું ઉદ્ઘાટન રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં પશુઓમાં મેડિસિન, ગાયનેક અને સર્જરીની સારવાર કરવામાં આવી હતી. ઘેટા બકરા વર્ગના પશુઓમાં કૃમિનાશક દવા પીવડાવી અને જરૂરી સારવાર કરવામાં આવી. આ મેગા કેમ્પમાં રણના વાહન તરીકે ઓળખાતા ઊંટોમાં સરાફીટ ફીટોડા વિરોધી અને ખસ વિરોધી રસીકરણ કરવામાં આવ્યું. આ મેગા કેમ્પમાં ગાય ભેંસ વર્ગના 208, ઘેટા બકરા વર્ગના 1540 અને ઊંટ વર્ગના 220 મળી કુલ 1968 પશુઓને સારવાર તેમજ રસીકરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પના કાર્યક્રમમાં રાધનપુર તાલુકાના તાલુકા કક્ષાના પ્રથમ અને દ્વિતીય સ્થાન વિજેતા શ્રેષ્ઠ પશુપાલકોને પ્રમાણપત્ર ધારાસભ્યશ્રી અને મહાનુભાવના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો દેસર ગામ અને આજુબાજુના ચાર ગામોના પશુપાલકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારની પશુપાલન માટેની સહકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ગુજરાત સરકારની સહાયકારી યોજનાઓનો લાભ લઈ પશુપાલકો પશુઓમાં વધુ દૂધ ઉત્પાદન થકી વધુ આર્થિક ફાયદો મેળવવા માટે તથા આ કેમ્પમાં ગામના અને આજુબાજુ ગામના પશુપાલકો તેઓના બીમાર અથવા કોઈ નાની મોટી સમસ્યાઓવાળા પશુઓને કેમ્પમાં લાવી સરકારી સેવાનો મફતમાં લાભ મેળવવા ધારાસભ્યશ્રીએ અનુરોધ કર્યો હતો. આ મેગા પશુ સારવાર કેમ્પમાં પૂર્વ સદસ્ય, જિલ્લા પંચાયત પાટણ શ્રી દિનેશભાઈ ચૌધરી, સંગઠનના હોદ્દેદાર શ્રી ભીખુભા સોઢા, શ્રી જીલુભા સોઢા, ચેરમેન સેવા સહકારી મંડળી શ્રી ઈશ્વર દેસાઈ, સરપંચ શ્રી અને અન્ય ગામ આગેવાનો, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, પાયલ સોલંકી, સમી.